કેન્દ્રની મોદી સરકારે શિક્ષણને સુધારવા માટે એક મોટું પગલું ભર્યું છે અને જે અંતર્ગત હવે નો ડિટેન્શન પોલિસી ખતમ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એનો મતલબ એવો થાય છે કે હવે જે બાળકો પાંચ અને આઠમાં નાપાસ થાય છે તો તેમને આગળના વર્ગમાં પ્રમોટ કરવામાં નહીં આવે. કેન્દ્ર સરકારની આ નિર્ણય બાદ હાલ રાજકીય વર્તુળમાં હલચલ શરૂ થઈ ચૂકી છે.
કેન્દ્રની મોદી સરકારે શિક્ષણ વ્યવસ્થાને વધુ મજબૂત કરવા માટે સોમવારના રોજ નો ડિટેન્શન પોલિસીને નાબૂદ કરી છે. નો ડિટેન્શન પોલિસીના નાબૂદ થયા બાદ હવે ધોરણ પાંચ અને આઠની વાર્ષિક પરીક્ષામાં નાપાસ થનાર વિદ્યાર્થીઓને પાસ કરવામાં આવશે નહીં. અગાઉ નાપાસ થયેલા વિદ્યાર્થીઓને પાસ કરીને આગળના વર્ગમાં બઢતી આપવામાં આવતી હતી, પરંતુ હવે આવું નહીં થાય. જે વિદ્યાર્થીઓ નાપાસ થાય છે તેમને બે મહિનામાં ફરીથી પરીક્ષા આપવાની તક મળશે, પરંતુ જો તેઓ ફરીથી નાપાસ થશે તો તેમને પ્રમોશન આપવામાં આવશે નહીં. આની સાથે શાળા ધોરણ આઠ સુધીના કોઈપણ વિદ્યાર્થીને સ્કૂલમાંથી બહાર કાઢી શકશે નહીં.
हम लोगों ने ये निर्णय लिया है कि पाँचवीं में और आठवीं में हर प्रयास करने के पश्चात यदि डिटेंशन करने की आवश्यकता पड़े तो डिटेन किया जाए, लेकिन उसमें यह भी प्रावधान किया गया है कि आठवीं कक्षा तक किसी भी बच्चे को हमारे स्कूलों से निष्कासित नहीं किया जाए। तो हम एक्सेस तो चाहते हैं, लेकिन राष्ट्रीय शिक्षा नीति के तहत हम ये भी चाहते हैं कि हर बच्चे का लर्निंग आउटकम कहीं बेहतर हो, उम्दा हो, और इसको प्रयास में लाने के लिए वैसे बच्चों के लिए जो पढ़ाई में शायद किसी कारणवश उतने अच्छे नहीं हैं, उस पर विशेष ध्यान भी दिया जा सकेगा। और ये रूल्स में जो बदलाव लाए गए हैं इससे ये संभव हो सकेगा। तो मैं समझता हूँ इससे हमारे सभी बच्चों के लर्निंग आउटकम्स को हम बेहतर बना पाने में सफल हो पाएंगे।
વાસ્તવમાં શિક્ષણ મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓના જણાવ્યા અનુસાર આ સૂચના કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત ત્રણ હજારથી વધુ શાળાઓને લાગુ થશે, જેમાં કેન્દ્રીય વિદ્યાલય, નવોદય વિદ્યાલય અને સૈનિક શાળાઓનો સમાવેશ થાય છે. વાસ્તવમાં શાળાનું શિક્ષણ રાજ્યનો વિષય હોવાથી રાજ્યો આ અંગે પોતાના નિર્ણય લઈ શકે છે, જ્યાં દિલ્હી સહિત સોળ રાજ્યો અને બે કેન્દ્ર શાસિત પ્રદેશોએ પહેલેથી જ આ બે વર્ગો માટે નો ફેલ પોલિસી નાબૂદ કરી ચૂક્યા છે. ઉપરાંત હરિયાણા અને પુડુચેરીએ હજુ સુધી કોઈ નિર્ણય લીધો નથી, જ્યારે બાકીના રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોએ આ નીતિને ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે. શિક્ષણ મંત્રાલયના સચિવ સંજય કુમારના જણાવ્યા અનુસાર કેન્દ્ર સરકાર દ્વારા હાલ ધોરણ પાંચ અને આઠ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, કારણ કે આ વર્ગોને મૂળભૂત શિક્ષણ માટે મહત્વપૂર્ણ ગણવામાં આવે છે. આ નવી નીતિ સાથે વિદ્યાર્થીઓ અને શિક્ષકો બંનેને અભ્યાસ પ્રત્યે વધુ જવાબદાર બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ઓગણીસમાં શિક્ષણ અધિકાર અધિનિયમમાં સુધારા પછી ઓછામાં ઓછા સોળ રાજ્યો અને બે કેન્દ્ર શાસિત પ્રદેશોએ પહેલેથી આ બે વર્ગો માટે નો ફેલ નીતિ નાબૂદ કરી હતી. સરકારનું માનવું છે કે આ પગલું વિદ્યાર્થીઓના શિક્ષણમાં ગુણવત્તા લાવવામાં મદદ કરશે. ઉપરાંત શિક્ષકો અને વાલીઓએ બાળકોના શિક્ષણ પ્રત્યે વધુ સજાગ અને જાગૃત બનવાની જરૂર પડશે. Bureau report, G S.